શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. જવાબદારી, આ શબ્દ સાંભળતા જ મનમાં કેવો વિચાર આવે છે? મોટાભાગે તો એમ જ લાગે કે આ કોઈ બોજ છે, નહીં? પણ શું ખરેખર એવું છે? ચાલો, આજના વિશ્લેષણમાં આપણે જવાબદારીના સાચા અર્થને, એની અંદર છુપાયેલી શક્તિને સમજીએ. તો જવાબદારી એટલે બોજ કે પછી શક્તિ? આપણે મોટાભાગે એને એક વજનની જેમ જ જોતા હોઈએ છીએ, બરાબર ને? કે ભાઈ, આ તો ઉઠાવવું જ પડશે. પણ ચાલો, એક મિનિટ માટે આ વિચારને બાજુ પર મૂકીએ. શું એવું બની શકે કે જેને આપણે બોજ સમજીએ છીએ એ જ આપણી સૌથી મોટી તાકાત હોય? ચલો, આ જ સવાલનો જવાબ શોધીએ. ખબર છે, આ જવાબદારી શબ્દ પોતે જ બહુ રસપ્રદ છે. એને અંગ્રેજીમાં રિસ્પોન્સિબિલિટી કહેવાય, એટલે કે રિસ્પોન્સ અને ઇબિલિટી. ગુજરાતીમાં કહીએ તો પ્રતિસાદ આપવાની ક્ષમતા. એટલે કે આ કોઈ બહારથી લાદવામાં આવેલો બોજ નથી, પણ કોઈ પણ પરિસ્થિતિ સામે યોગ્ય રીતે વર્તવાની, એને હેન્ડલ કરવાની આપણી અંદર રહેલી શક્તિ છે. આ તો આપણી કાબેલિયતની નિશાની છે. તો આ સમજને આગળ વધારવા માટે આપણે આખી વાતને કેટલાક ભાગમાં વહેંચી છે. આપણે શરૂઆત કરીશું સ્વની જવાબદારીથી, પછી જોઈશું પરિવાર અને સમાજ, પર્યાવરણ અને કામકાજ, સાચું નેતૃત્વ અને છેલ્લે આ બધું આપણને કેવી રીતે ગૌરવ અપાવે છે તે સમજીશું. ચાલો તો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી અગત્યના મુદ્દાથી, આપણી પોતાની જાત પ્રત્યેની જવાબદારી. જો, કોઈ પણ મોટી જવાબદારીની શરૂઆત ક્યાંથી થાય? પોતાની જાતથી. બીજા કોઈની ફિકર કરતા પહેલા આપણા પોતાના સ્વાસ્થ્ય, આપણા ભણતર, આપણી કારકિર્દી અને આપણા ચારિત્ર્ય માટે આપણે પોતે જ જવાબદાર છીએ, સાચું ને? કારણ કે જો આપણે જ આપણું ધ્યાન નહીં રાખીએ તો પછી બીજા કોઈની જવાબદારી કઈ રીતે ઉપાડી શકીશું? જીવનમાં છે ને, હંમેશા બે રસ્તા હોય છે. એક રસ્તો છે બહાના બનાવવાનો, બીજા પર દોષ ઢોળવાનો, અને બીજો રસ્તો છે પોતાની ભૂલ સ્વીકારવાનો. હવે પહેલો રસ્તો ક્યાં લઈ જાય? નિષ્ફળતા તરફ. પણ જે બીજો રસ્તો છે, પોતાની ભૂલ સ્વીકારવાનો, એ ભલે અઘરો લાગે, પણ એ જ હિંમત આપણને આગળ વધારે છે, આપણો વિકાસ કરે. તો એકવાર આપણે પોતાની જવાબદારી સમજતા થઈ જઈએ એટલે એ વર્તુળ મોટું થવા લાગે છે. પોતાની જાતમાંથી નીકળીને એ આપણા પરિવાર અને સમાજ સુધી પહોંચે છે. પરિવારમાં પણ એવું જ છે. માતાપિતાની ફરજ છે સંતાનોને સારા સંસ્કાર આપવાની. સંતાનોની ફરજ છે મોટા થાય ત્યારે માતાપિતાનો સહારો બનવાની. પતિ પત્ની એકબીજાને સાથ આપે. આ બધી પરસ્પર જવાબદારીઓ છે. અને જ્યારે દરેક જણ પોતાની ફરજ બરાબર નિભાવે ને, ત્યારે જ એક મજબૂત અને પ્રેમાળ પરિવાર બને છે. અને આવા પરિવારોથી જ તો એક સારો સમાજ બને છે. આપણે સમાજમાં રહીએ છીએ ત્યારે એક વાત બહુ સાંભળવા મળે છે: મારા હક શું છે, મારા અધિકાર શું છે? આપણે એના માટે લડીએ પણ છીએ. પણ આપણે આપણી ફરજો વિશે કેટલી વાર વિચારીએ છીએ? સાચી પ્રગતિ ખાલી હક માંગવાથી નથી આવતી. એ તો ત્યારે આવે છે જ્યારે આપણે કાયદાનું પાલન કરીએ, આપણી આસપાસ સ્વચ્છતા રાખીએ, વિચારીને મત આપીએ, આવી નાની નાની ફરજો નિભાવીએ. પણ આ વર્તુળ હજી મોટું છે. આપણી જવાબદારીઓ ફક્ત પરિવાર અને સમાજ સુધી સીમિત નથી, એનાથી પણ આગળ પર્યાવરણ અને આપણા કામ, આપણા વ્યવસાય સુધી પહોંચે છે. આજે જે ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણની સમસ્યાઓ આપણે જોઈ રહ્યા છીએ એ શું છે? સાચું કહું ને તો એ આપણી જ બેજવાબદારીનું પરિણામ છે. કુદરતે આપણને જે સુંદર ધરતી આપી એની કાળજી લેવાની જવાબદારી આપણી હતી અને ક્યાંક ને ક્યાંક આપણે એમાં પાછા પડ્યા છીએ.
પણ હજી મોડું નથી થયું. હજી પણ આપણે ઘણું બધું કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો, એકાદ વૃક્ષ વાવવો, પાણી અને વીજળીનો બગાડ અટકાવવો, આ બધા ખૂબ નાના લાગતા પગલાં છે. પણ જો આપણે બધા સાથે મળીને કરીએ તો એની અસર બહુ મોટી થઈ શકે છે. આ જવાબદારી ફક્ત પર્યાવરણ માટે નથી, આપણી આવનારી પેઢીઓ માટે પણ છે.
અને આ જ વાત આપણા કામમાં પણ લાગુ પડે છે. એક ડૉક્ટરની ફરજ છે દર્દીનો જીવ બચાવવાની. એક શિક્ષકની ફરજ છે બાળકોનું ભવિષ્ય ઘડવાની. એક નેતાની ફરજ છે લોકોનું ભલું કરવાની. દરેક કામ સાથે એક નૈતિક જવાબદારી જોડાયેલી છે. અને જ્યારે આપણે એ જવાબદારી નથી નિભાવતા, ત્યારે આપણે ફક્ત આપણું કામ નથી બગાડતા, આપણે આખા સમાજનો વિશ્વાસ તોડીએ છીએ.
અને આ બધી વાતો આપણને જવાબદારીના સૌથી મોટા અને શક્તિશાળી સ્વરૂપ તરફ લઈ જાય છે, અને એ છે સાચું નેતૃત્વ.
વિન્સ્ટન ચર્ચિલે કહ્યું હતું કે મહાનતાની કિંમત જવાબદારી છે. અને ઇતિહાસ જોઈ લો, જે પણ મહાન લોકો થયા છે એ બધાએ મોટી મોટી જવાબદારીઓ ઉઠાવી છે. સાચું નેતૃત્વ કોઈ ખુરશી કે પદનું નામ નથી, એ તો બીજાના ભલા માટે જવાબદારી ઉઠાવવાની હિંમતનું નામ છે. તો સાચો નેતા કોણ? એ જે મુશ્કેલ સમયમાં સૌથી આગળ ઊભું રહે, જે પોતાની ભૂલ સ્વીકારતા ડરે નહીં, જે સફળતાનો શ્રેય આખી ટીમને આપે અને જે પોતાના લોકોને વધુ આત્મવિશ્વાસુ બનાવે. આ છે એક જવાબદાર નેતાની નિશાની.
તો ચાલો, હવે આખી વાતના નિષ્કર્ષ પર આવીએ. આ બધી જવાબદારીઓ નિભાવવાનો આખરે અર્થ શું છે?
સીધી અને સરળ વાત છે. જવાબદારીથી ભાગવું એટલે ખુદ જિંદગીથી ભાગવું, કારણ કે જીવનનો સાચો આનંદ અને સંતોષ આપણી ફરજો નિભાવવામાં છે. જ્યારે આપણે જવાબદારી ઉઠાવીએ છીએ, ત્યારે જ આપણે ખરા અર્થમાં જીવન જીવીએ છીએ.
અને આની અસર કેટલી મોટી હોય છે, ખબર છે? જાણે પાણીમાં પથ્થર નાખીએ અને વમળો ફેલાય ને, બસ એના જેવું જ છે. જ્યારે એક વ્યક્તિ જવાબદાર બને છે, ત્યારે એની સારી અસર એના પરિવાર પર, એના સમાજ પર અને ધીમે ધીમે આખા દેશ પર પડે છે. સાચું કહું તો એક જવાબદાર વ્યક્તિ એ દેશની સૌથી મોટી મૂડી છે.
તો હવેથી જવાબદારીને બોજ નહીં, પણ એક તક તરીકે જોઈએ તો કેવું? એક એવી તક જે આપણને ગૌરવ અપાવે છે. એક પળ માટે વિચારીએ કે જીવનમાં એવી કઈ જવાબદારી છે જેને નિભાવીને આપણને સૌથી વધુ ગર્વની લાગણી થાય છે. બસ, આ જ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરી.